પર્યાવરણને નુકસાન થયું છે લોકો અનેક બીમારીનો સામનો કરી રહ્યા છે ઘરો પર તિરાડો પડી ગઈ છે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે અને એ પાણી પીવાથી ઢોર અને જાનવરો પણ મરી રહ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે નહીં એન્વાયરમેન્ટ ક્લિયરન્સની શરટી છે કે નહીં તમામ પ્રકારની તપાસ કરવામાં આવે અને ગેરકાયદેસર જે પણ લોકો બહાર આવે એને કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે સાથે સાથે ઝઘડિયા હોય અંકલેશ્વર હોય પાનોલી હોય કે દહેજ હોય આ માં સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને તે વખતે જે વાયદો હતો એસી ટકા લોકોને કોન્ટ્રાક્ટરો અને બીજી રીતે કબજો જમાવી દીધો છે અને અહીંયા અહીંના સ્થાનિક યુવાનો સાથે ભેદભાવ કરવામાં આવે છે ત્યારે લેબર કમિશનરને ને પણ અમે આવેદનપત્ર આપ્યું છે કે એ લોકો તપાસ કરે અને જ્યાં પણ જે એસી ટકાનો રેશિયો જળવાતો નથી સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતા એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે અને જે પ્રદૂષણ આ વિસ્તારની નદીઓમાં પર્યાવરણમાં કંપનીઓ રહી છે એના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે જો દિન આ લોકો યોગ્ય કાર્યવાહી નથી કરતા તો અમે જનતાને સાથે રાખીને એ સ્ટોન કોરીના કરસરો હોય લીજો હોય રેતીની ઢગલા હોય સિલિકાના પ્લાન્ટ હોય કે કંપનીઓ હોય બધી જ જગ્યા અમે રેડ કરવાના છે અને જનતા અદાલતમાં જે પણ નક્કી થશે એ કાર્યવાહી અમે એ લોકો પર કરીશું અચ્છા ઝગડિયામાં ચાલતી જે રેતી લીજો છે અગાઉ મનસુખભાઈ પોતાવાએ પણ ઉપવા રાજવાજી તોય ચરણ દેતા છે જે ઝગડિયામાં સિલિકા પ્લાન્ટ હોય સ્ટોન કોરીના કરસર હોય કે રેતીની લીજો હોય એ મનસુખભાઈ સાથે આગળ પાછળ ફરવાવાળા લોકોની છે મનસુખભાઈ કંઈ બોલે છે અલગ ને કરે છે અલગ એટલે આ વખતે પણ અમે એક કોપી મનસુખભાઈને આપવાના છે મનસુખભાઈ પણ આ વખતે કઈ નહીં કરશે તો એમને પણ પ્રજાની સમક્ષ અમે ખુલ્લા પાડીશું અને માધ્યમથી વિનંતી કરીએ છીએ રોજગારી મળે સારા સારા પદ પર બહારના લોકો આજે હાવી થઈ રહેલા છે અગર આ વિસ્તારમાં સ્થાનિક લોકોને યુવાનોને રોજગારી નહીં મળશે એ ગમે તેવી ચમરબંધી લોકોની કંપનીઓ હશે આવનાર દિવસોમાં અમે બંધ કરાવવા માટે પણ જઈશું